નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના ભાવના મોટા સમાચાર આવી ગયા છે. આજે અમેરિકા કરશે મોટું એલાન, સોના અને ચાંદીના ભાવમાં થશે કંઈક આવું. એ પહેલા સોના ચાંદીની બજાર ધડાધડ તૂટવા લાગી છે. આંતરરાષ્ટ્રીય જીઓપોલિટિકલની વાત કરીએ તો ઇઝરાયેલી વડાપ્રધાન નેતન્યાહુ ઉપર વધુ યુદ્ધ કરવાના વિરામ કરવા માટે સંમત થવાનું દબાણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જ્યાં સુધી ઇઝરાયેલનો કબજો નહીં થાય ત્યાં સુધી યુદ્ધ વિરામ કરવામાં આવશે નહીં જેવા સમાચાર સામે આવી રહ્યા છે. આજે અમેરિકા જાહેર કરશે અગત્યના ડેટા. આ ડેટા આવતાની સાથે સોના અને ચાંદીના ભાવની ઉપર થઈ શકે છે મોટી અસર. તો વિડીયોમાં આગળ વધીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો આંતરરાષ્ટ્રીય સ્તરેથી ગબડિયા બાદ હવે ધીમી ગતિએ મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે ધીમી ગતિએ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેની વચ્ચે આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેમાં ચાંદીમાં એક ગ્રામ ચાંદીના ભાવ છે ચોર્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણપચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર ચારસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી ચોર્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદી આજે આ ભાવે વેચાઈ રહ્યું છે. તો સોનાના ભાવની વાત કરીએ તો બે તરફી ઉથલપાથલ વચ્ચે જે નરમાઈનો માહોલ હતો તે હવે ધીમી ગતિએ ઘટતો જોવા મળી રહ્યો છે. તો જેની વચ્ચે આજે ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને પંચોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર સાતસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સત્યાવીસ હજાર પાંચસોમાં. જે મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે તો સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે વિડીયો દ્વારા આપતા રહીશું. આગળ વાત કરીએ તો મિત્રો, અમેરિકાની કેન્દ્રીય બેંક ફેડ રિઝર્વ વ્યાજદરોમાં ઘટાડો કરી શકે છે, તેનાથી સોનાની કિંમતોમાં ફરી તેજી મળી શકે છે. આ વર્ષે અત્યાર સુધી ગોલ્ડની કિંમતમાં એકવીસ ટકાની તેજી આવી છે. આગળ વાત કરીએ તો આવનારા દિવસોમાં ક્યારે સોનાના ભાવ ઘટશે અને સોનું ક્યારે ખરીદવું અને તમારા શહેરમાં આજે શું ભાવે સોનું વેચાઈ રહ્યું છે, જેની માહિતી મેળવવા માટે તમે કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો આજના દિવસની ચાંદીની રેન્જની વાત કરીએ ને તો આજે ચાંદીની રેન્જ પણ ઘટતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.